મુખ્યમંત્રીના આગમન પહેલા વિરોધના અવાજને દબાવવા પ્રયાસ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનોની અટકાયત. અંકલેશ્વરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નિર્ધારિત મુલાકાતને લઈને રાજકીય ગરમાવો જામ્યો છે. શહેરની અને તાલુકાની વિવિધ સમસ્યાઓને લઈને રજૂઆતની તૈયારીમાં રહેલા કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના આગેવાનોને વહેલી સવારે પોલીસે અટકાયત કરી. તેમને રૂરલ પોલીસ સ્ટેશન ખાતે નજર કેદમાં રાખ્યા છે. અટકાયતમાં આવેલા આગેવાનોમાં કોંગ્રેસ શહેર પ્રમુખ ભૂપેન્દ્ર જાની, તાલુકા પ્રમુખ ગિરીશભાઈ પટેલ, મુસ્લિમ સમાજના આગેવાન ઇકબાલભાઈ ગોરી, યુથ કોંગ્રેસના વસીમ ફડવાલા, શરીફ કાનુંગા, વિનય વસાવા, સ્પંદન પટેલ, ઇમ્તિયાઝ બાનવા, સિકંદર કડીવાલા અને ગુલામ સિંધા જેવા પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. શાંતિપૂર્ણ રજૂઆતને દબાવવાનો આરોપ. શહેર પ્રમુખ ભૂપેન્દ્ર જાનીએ જણાવ્યું કે અમે મુખ્યમંત્રી સમક્ષ અંકલેશ્વરના દુર્દશાગ્રસ્ત રસ્તાઓ, ઉદ્યોગો દ્વારા વધતા પ્રદૂષણ, યુવાઓ માટે રોજગારની અછત અને આરોગ્ય સેવાઓ અંગે રજૂઆત કરવાની યોજના બનાવી હતી, પણ તેની પૂર્વે જ અમને અટકાયતમાં લઈ લોકશાહીના મૌલિક અધિકારનો ભંગ કરાયો છે.
આજે સવારના પાંચ વાગ્યા ઉઠીને પોલીસ તંત્ર પર ગમે તે રીતે દબાણ લાવીને, ગમે તે રીતે તમે કોંગ્રેસના કાર્યકરો હોય કે બીજા વિરોધી વિરોધ પક્ષના કાર્યકરો હોય કે આગેવાનો હોય, એમને ડિટેન કરી લો. કેમ કે મુખ્યમંત્રીશ્રીને અમે અંકલેશ્વર શહેર તેમજ અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારની દયનીય પરિસ્થિતિ બાબતે તેમજ અન્ય ભ્રષ્ટાચારો બાબતે રજૂઆત કરવા માટે સમય માંગ્યો હતો, પરંતુ એ સમય માંગવાને કારણે અમને લોકોને સવારથી એરેસ્ટ કરી લીધા છે અને પોલીસ સ્ટેશનમાં બેસાડવામાં આવ્યા છે. આમાં પોલીસ તંત્ર તો એમની ફરજ બજાવી રહ્યું છે, અમે એમ માનીએ છીએ, પરંતુ આ શાસકોને મને એવું લાગે છે કે અમારે રજૂઆત માટે પત્ર એવો લખવાનો હતો કે નવા કામ એવા કાઢો કે જેમાંથી કમલમને પણ ભાગ મળે ને તમારા આ જે તે વિસ્તારના શાસકોને પણ ભાગ મળે, એવી એક ભ્રષ્ટાચારની નીતિ માટે એ લોકોને અમે સજેશન આપત કે તમે આ રીતે પૈસા મેળવી શકો. પરંતુ દયા દુઃખની વાત એ છે કે આ સરકાર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારીઓને પોષે છે. શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં બે ફાર્મ શરાબનો ને એનો ધંધો ચાલે છે, તેમાં કંઈ અડચણ એ લોકોને નડતી નથી. અને આવા એક લોકહિતના કાર્ય માટે કે લોકહિતના પ્રશ્નોની રજૂઆત કરવા માટે જ્યારે અમે એમની પાસે સમય માંગીએ છીએ તો અમને એક દેશદ્રોહી જેવા ગણીને અમને એરેસ્ટ કરીને પોલીસ સ્ટેશનમાં મોકલી આપે છે.
યુથ કોંગ્રેસના આગેવાન વસીમ ફડવાલાએ આ અટકાયતને દમનકારક શાસનનું ઉદાહરણ ગણાવ્યું. શાસન દ્વારા પ્રશ્નોનું નિરાકરણ લાવવાને બદલે વિરોધના અવાજને જ દબાવવાનો પ્રયાસ થાય છે, જે લોકશાહી માટે ઘાતક છે એમ તેમણે ઉમેર્યું.
પ્રજાહિતના પ્રશ્નોને લઈને અમે એમને રજૂઆત કરવાના હતા કે અંકલેશ્વરના બિસ્માર રસ્તાઓ હોય, સાફ સફાઈના મુદ્દે, સ્થાનિક રોજગારીના મુદ્દે અમે એમને પ્રજાહિતને લઈને રજૂઆત કરવાના હોય, તો પોલીસ પર દબાણ કરીને, પોલીસનો પ્રેશર લાવીને અમને સવારના વહેલી સવારથી ડિટેન કરવામાં આવ્યા. સરકારની આ તાનાશાહીનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આ પ્રકારની તાનાશાહી ક્યાર સુધી ચાલશે, બસ એ જ અમે સરકારને પ્રશ્ન પૂછવા માંગીએ છીએ કે આ તાનાશાહી બંધ કરે અને પ્રજાહિતના કાર્યોમાં જ્યારે કાર્યો થતા હોય તો અમને સરકારનો કોઈ વિરોધ નથી, પરંતુ આ પ્રકારે જ્યારે રોડ રસ્તાઓ હોય કે પછી સ્થાનિક રોજગારી હોય, પ્રજા વલખા મારતી હોય, પ્રજા ત્રાહિમામ પોકારી ચૂકી હોય અને સરકાર આવા ટાઈફાઓ કરતી હોય, તો આવા ટાઈફાઓ સામે અમે આ સરકારનો વિરોધ કરીએ છીએ અને જે વહેલી સવારથી અમને ડિટેન કરવામાં આવ્યા તેનું પણ અમે વિરોધ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
વિનય વસાવાએ પણ સરકારની પ્રવૃત્તિ પર નિંદા વ્યક્ત કરી અને જણાવ્યું કે અમે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરવા માંગતા હતા, પરંતુ હવે તો વિરોધનો અવાજ પણ અમને ઉઠાવવાની છૂટ નથી.
સાહેબ આવે છે ને અંકલેશ્વર રંગબેરંગી થઈ રહ્યું છે, ખારાઓ પુરાઈ રહ્યા છે. પોલીસ તંત્ર આજે એમની કામગીરી કરી રહી છે. અંકલેશ્વરમાં જ્યારે આપણા સીએમ આવી રહ્યા છે ત્યારે અંકલેશ્વરમાંથી તમામ આગેવાનોને આજે પોલીસ તંત્ર દ્વારા રાતના પાંચ વાગ્યાની જે તાનાશાહી સરકારની જે આજે આગળ આવીને નીતિ અપનાવીને અમને ડિટેન કરવામાં આવે છે. અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે તમારી પાર્લામેન્ટથી લઈને રાજ્યમાં તમામ જગ્યાએ તમારી સરકાર છે, પરંતુ આમ નાગરિકનો વિપક્ષનો અવાજ તમે કેમ દબાવવા માંગો છો? શું વિપક્ષને અવાજ ઉઠાવવાનો પણ અધિકાર નથી? આજે ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવા માંગીએ છીએ, અંકલેશ્વરની અંદર તમામ પ્રશ્નોનો આજે રજૂઆત કરવાના હતા, પરંતુ આજે અમને ડિટેન કરી દીધા છે. ભારભૂત બેરેજ યોજનાનો પ્રશ્ન હોય કે આજે એક્સપ્રેસ હાઈવેનો પ્રશ્ન હોય, એના માટેનો અમે રજૂઆત કરવાના હતા, પરંતુ અમને ડિટેન કરવામાં આવ્યા છે. જો તમે ડિટેન કરવામાં એક માંગતા હોય તો આજે ભ્રષ્ટાચારી છે, જે કૌભાંડ કરે છે, જે ભૂમાફિયાઓ છે, એમને તમે ડિટેન કરો ને, કેમ એમના ઉપર કાર્યવાહી નથી કરતા? અમે તો આમ નાગરિક છે, અમારી ઉપર કોઈ ગુના નથી, તે છતાંય અમને તમે લોકો કેમ ડિટેન કરો છો? આનો સરકારે જવાબ આપવો પડશે.
અંકલેશ્વર અને ભરૂચ જિલ્લામાં સ્થાનિક નાગરિકોનો વિરોધ રોજગારની અછત, શાસકીય સેવાઓના હાલત અને પ્રદૂષણ જેવી સમસ્યાઓ દિન પ્રતિદિન વધુ ગંભીર બની રહી છે. આવા સમય સામે વાત કરનાર આગેવાનોને અટકાવવામાં આવવા જાહેર જનતામાં રાજકીય અસંતોષ ફેલાવવાની શક્યતા ઊભી કરે છે. અંકલેશ્વરવાસીઓ સરકારે શાંતિપૂર્ણ રજૂઆતના અધિકારને માન્યતા આપે અને લોકોના પ્રશ્નોનો હલ લાવે તેવી આશા રાખી રહ્યા છે. જો આવો અભિગમ યથાવત રહેશે.